હેલો મિત્રો, તો સ્વાગત છે ફરીવાર મિત્રો જનતા ઓટો ઉનામાં. મિત્રો, આ તમારા માટે ફરીવાર એક જોરદાર મિત્રો ડ્રીમ બાઇક લઈને આવી ગયો છે. પણ એના પહેલા તમને લોકેશન જરાક બતાવી દઉં મિત્રો. આજે અમે ઘણા મિત્ર સર્કલ પણ આવ્યો છે મિત્રો. આજ જે વિડીયો ઉતારે છે અમારો નવો એડિટર છે, અમારો જૂનો એડિટર જો સામે છે, એને બતાવી દો, માનવભાઈ ગોસ્વામી, બરાબર છે. પછી અમારે આમે રાજુભાઈ છે જે ગુજરાત પોલીસમાં છે. અમારા મિત્ર છે, અમારા શોરૂમે ક્યારેક ક્યારેક આટો મારવા આવે છે મિત્રો. પરંતુ યુટ્યુબ વિડીયો છે એટલે લોંગ બનાવી તો બધીની ઓળખાણ કરાવી દો મિત્રો. અને જે વિડીયો અત્યારે ઉતારે છે માનવ, સોરી, કૃપાલ ગોસ્વામી, એનું બી કામ જોરદાર છે મિત્રો. જાજી વાત નહીં કરી અને જાજી ડિટેલ્સમાં ટૂંકમાં તમને શોર્ટ ટાઈમમાં ગાડીની ડિટેલ્સ સમજાવી દે મિત્રો. મને ખ્યાલ છે તમારી પાસે ટાઈમ ઓછો હોય છે મિત્રો. મિત્રો, બધી જ ગાડી મળી રહેશે, એ પણ વ્યાજબી ભાવમાં મિત્રો. પણ એની પહેલાં એક કામ કરવાનું છે, ખાલી સાઈડમાં ઇન્સ્ટા પેજ છે ને ફોલો કરી લેજો મારા કલેજા, નકર પછી સારી ગાડી વહી જશે મિત્રો. અને બીજો આજ મિત્રો તમારા માટે લઈને આવી ગયો છે R15. લાખો દિલોની ધડકન કોઈ હોય ને તો R15 છે મિત્રો. અને લગભગ ડ્રીમ બાઇક જે યંગસ્ટર છે, લગભગ સપનામાં બી મારા ખ્યાલથી R15 આવતી હશે. પણ ચિંતા કરવાની જરૂર નથી, સાવ ઓછા બજેટમાં તમારા સપના હું પૂરા કરી દઈશ મિત્રો. આજે તમારા માટે લઈને આવ્યું છે 2021નું મોડલ, V3 model છે. અને પ્લસ બીજી વસ્તુ કે યામાહાની બાઇકની મકેનિઝમ મિત્રો, ઓલ ઓવર વર્લ્ડમાં ટોપ લેવલનું કોઈ મકેનિઝમ હોય તો યામાહાનું છે મિત્રો. બહુ પ્રોપર એ લોકોનું એરોડાયનેમિક શેપમાં પણ કામ કરે છે, એન્જિનમાં બી કામ કરે છે એવી એવી રીતના કે તમને રાઇડિંગની ફીલ આવે છે મિત્રો કાયદેસર. તમને ગાડી થોડીક નજદીકથી બતાવી, થોડાક નજદીક વયા હોય એટલે જે વ્યુઅર્સ છે ને ગાડી દેખાય. તમે દૂર દૂરથી ભાગો તો ગાડી નહીં દેખાય, હું જ દેખાય ને મને કોઈ આપણે શું કહીએ માગા લઈને ક્યાંય નથી જવાના, આપણે ગાડી વેચવાની છે મારા કલેજા. મિત્રો, 2021નું મોડલ છે, બહુ જોરદાર ગાડી છે. અને તમે જોઈ શકો છો ગાડી આખી ઓરિજિનલ છે મિત્રો. જે કસ્ટમાઇઝ જે લોકો કરે છે અને શું કહે કે એમાં ક્યારેક કસ્ટમાઇઝ કરતા પણ નથી આવડતી અને ગાડી આખી બગાડી નાખે છે, એવી રીતના નથી મિત્રો. પ્રોપર પંખો લાગેલો છે, ચેન ચક્કર બેન ચક્કર બધું જ ઓરિજિનલ છે, પાછળનું મડગાર્ડ લાગેલું છે, કોઈ મોડિફિકેશન નથી કર્યું, આખી ગાડી ઓરિજિનલ છે મિત્રો. તમે જોઈ શકો છો ગાડીની ટોપ કન્ડિશન છે મિત્રો. અને 27,000 ચાલેલી છે મિત્રો. વર્ઝન 3 આમ બી ઓલરેડી ડિમાન્ડમાં રહી છે. મીટર બીટર તમે જોઈ શકો છો, ડિજિટલ મીટર આવશે મિત્રો. અને નવાની કિંમત અત્યારે 2.75 લાખ આસપાસ થાય છે. અને સેકન્ડમાં પણ આ વસ્તુ તમે માર્કેટમાં લેવા જશો તો 1.5 લાખ ઉપર જ થશે, પણ તમારે માત્ર ને માત્ર ખર્ચવાના છે 1,20,000 રૂપિયા મિત્રો. એમાં પણ લોનની ફેસિલિટીની મેં તમને વાત કરી હતી, એ તમને સમજાવી દઈ મિત્રો. ક્રેડિટ કાર્ડ ઉપર ઓલ ઓવર ગુજરાતમાં લોન થશે મિત્રો. અને ખાસ કરીને ઓલ ઓવર વર્લ્ડના કોઈ પણ ક્રેડિટ કાર્ડ હાલશે આપણી ત્યાં. પ્લસ ગાડી ઉપર લોન કરવી હશે તો પણ થશે, એમાં પણ ઓલ ઓવર ગુજરાતના ડોક્યુમેન્ટ હશે એમાંય લોન થઈ જશે.
એ ડોક્યુમેન્ટની રિક્વાયરમેન્ટ એવી રહેશે: આધાર કાર્ડ, PAN card, bank passbook, પાંચ ચાર ફોટા, લાઇટ બિલ અથવા કોઈ રેસિડેન્શિયલ પુરાવો જેમ કે વેરા પહોંચ લઈ લ્યો. અને 5 ચેક તમારા જોશે, 3 ચેક સાક્ષીના જોશે. સાક્ષીને પણ રૂબરૂ આધાર કાર્ડ લઈને આવવું પડશે મિત્રો. પરંતુ જો ક્રેડિટ કાર્ડ હશે તો ઓછા વ્યાજદરમાં તમને ફાયદો પણ પડશે મિત્રો. અને આના સિવાયની ઘણી જ ગાડીની રેન્જ આપણી પાસે અવેલેબલ હોય છે મિત્રો. આપણું એડ્રેસ છે ગુજરાતમાં ગીર સોમનાથ જિલ્લો, પહેલાં જુનાગઢ જિલ્લો હતો, એનો એક ઉના તાલુકો છે મિત્રો. ત્યાં કોઈને પણ પૂછજો તમારા ભાઈનું જનતા ઓટો ક્યાં છે એટલે મળી જશે મિત્રો. કંઈ ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો. અને આ ડ્રીમ મિત્રો તમારું પૂરું થઈ જશે તમારા ભાઈ સાથે. ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો મિત્રો. જનતા ઓટો ઉના મિત્રો, તમારો ભાઈ બેઠો જ છે ઓલવેઝ.